એ ભાઈ જીગા, શું હાલે છે?
બોલ ને કાળો, હું આમ ને માલે શું હવે?
હે એટલે જીગા, આમ ઓલો કોના ઠેડા તો ઠેડા તો હાલ્યો આવજો તો
હા યાર,
આમ ઓલા કોથળી જેવો લાગે છે.
કોથળી જેવા લાગે.
ઈ છે કોથળી છે જો.
હમ કોથળીઓ જ લાગે.
તો આમ કેમ હાલે ઠેડો તો ઈ?
કોથળી હાથી નહીં ગયો ને
હા છે કઈ કેવું હો.
લાગે હે તો એવું.
હા
હા હા
લે,
હા લુસ્પા
હા,
આ કેમ તને શું થઈ ગયું હે?
અરે લુષ્પા લુષ્પા ઝુકેગા નહીં સાલા.
ઝુકેગા નહીં હે?
હા, ઝુકેગા નહીં સાલા.
નહીં કે આને ઓલો પુષ્પા ફિલ્મ જોઈ લીધું લાગે.
પુષ્પા જોયો લાગે આને.
પુષ્પા પુષ્પા નહીં, આ તો લુષ્પા હો. વાંકા નહીં વળુંગા સાલા.
એવું વાંકા નહીં વળોગા.
એ વાંકા નહીં વળુંગા સાલા.
હા પણ કાલ ઓલો તું કારખાના બરસ મારતો દી લુસ્પા ને
કાલ બાલ નું બધું દાવા દે, આજનું જો તું. આજ તો વાંકા નહીં વળુંગા સાલા.
વાંકા નહીં, વાંકા તું વળેગા બોલ, અભી અભી કે અભી વળેગા.
નહીં વળેગા.
એવું તો ક્યાં જઈને આવ્યો આમ?
હા એવા ચંદન લાકડા કપાઈ ગયો ચંદના.
છેડું એક ચંદન નું લાકડું છે તે પુષ્પા વાંકા નહીં વળેગા ને?
હા, ઓલા પણ છે ને ભાઈ ચંદના લાકડા. હા, વાંકા નહીં વળેગા.
પુષ્પા ભાઉ માવો ખાવો હે?
આવો તો ખાવાનું છે ને પુષ્પા ભાવ ને.
રે આપું પુષ્પા ભાઉ માવો આપું રે,
ચલાવ લાવ ખવડાવી દે લે.
આજ માવો માવો આજ પુષ્પા
આપું જીગા. હાલે લે લઈ લે લઈ લે ભાઈ લઈ લે.
અને ઠેવ કેમ નાખી દીધો? તો પુષ્પા માવા હાથે તો વાંકા પણ વળેગા અને ચાર પગે પણ ખાએગા.
એટલે બસ ને વળ્યો ને વાંકો વળવો જ પડે
બાપો હોય ને હો લુસ્પા.
પુષ્પા પણ આ માવો કહેવાય બક્કા, આમાં તો વાળવું જ પડે.
આપણને. ઓલો ખબર એમાં ડાન્સ આવે શિવલ્લી વાળો પુષ્પા ભાવ કે દેખાડો ને તો
હા, આ કુવાડો પણ
માવો ઘડક મૂકી દે, ગીસા મૂકી દે માવો. હા ડાન્સ દેખાડી ડિસ્કો કરી અમને.
કામ કરે, કુવાડો પકડ.
લાવી પકડું હાલે જીગા,
ના
એની જેવો કુવાડો હે ઠેડો જો.
કામ કરી લે, હું પેલા મારી પોઝિશન લઈ લઉં, તને મજા આવે.
અરે તાર પોઝિશન છે તો જે લેવું લે, તાર જે લેવું લઈ લે, હું ડાન્સ દેખાડી દઉં.
ડાન્સ દેખાડવાની પોઝિશન લેવાની છે મારા વાલા.
હા હા બતાય.
ઈ જ જોવા છે ને.
હા
तेरी झलक शर्फी श्रीवल्ली बातें करे।
એ પુષ્પા ભાવ તો ગયો એટલે ઉભો થા જીગા. એટલે આ પુષ્પા ભાવ કે વાંકાને વળે કે આ તો ઊંધો થાય ઠોકાણો છે હાવ. હા લાયતા હગો ઉભો તો કરવો પડશે ને.
આ
હા
આ તો ઠોકા નહીં
હા લે, તારો હગો મેરી નથી ગયો ને
કઈ ઊભો
પુષ્પા? એ જે જીવે તો છે લે લે ઉભો કર ઉભો કર.
ના
પુષ્પાનો દીકરો થતો તો પાછો વાંકો નહીં વળે.
ના ઊંચો નથી થતો. એ આ તો
ઉભો કર ઉભો કર. હા થઈ ગયો લે. અહીંયા બે બે સામે પાણી બે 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 અહીંયા અહીંયા બે.
પાણી લે પાણી લે આ લે
હા હા
સમજી ને આ પાનમાં તો હે ને
ભાનમાં છો ને તું?
એટલે ના ખાડામાં પડી ગયો. વાંકા નહીં વળેંગે સાલા.
હજો વાંકા નહીં વળે કા
વાંકાનો દીકરો થાય હજુ.
માર કુવાડું ચાઈ ગયું.
ઊભું રહેવાના ઠેકાણો કુવાડો આવ્યો.
લે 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 લે,
આ કુવાડું આપીને
આલે કુવાડો
કુવાડો તો મૂકતો જ નથી.
કુવાડા ટેકે ઊભો રહો વાત કરે.
મૂકતો જ નથી.
એવું છે.
અહીંયા
સીધો ઉભો રે, પેલા સીધો ઉભો રે.
જો
વાંકા નહીં વળેગા.
હજુ તો વાંકાનો દીકરો થાય છે. તને ડિસ્કો ના આવડતો એલા?
એટલે આવડે છે પણ એમાં ચપ્પલ નીકળી જાય ને, આમાં નહીં નીકળ્યું નહીં.
હા એવું થયું.
આ ખાડો તમને દેખાતો નતો?
હા અમને દેખાતો જો
મન નો દેખાણો. ઓય બાપા,
આમ થાય. ખાડો નો દેખાણો આવડો મોટો
આવડો મોટો ખાડો ન દેખાણો.
નો દેખાણો તો નો દેખાણો, દડી ગયો.
દડી ગયો દીકરો. એલા પુષ્પા ભાઉ, આ શું થયું છે?
હા, ગોવો પડી ગયો લાગે છે.
બાબો પડી ગયો કે?
ઓલો પાણો આવી ગયો એટલે ગોવો પડી ગયો.
હે તો કઈ અસર જેવું છે જ નહીં આને.
વાંકા નહીં વળેગા સાલા.
આને આને બે ને
ઓય બાપા,
આયા છે ઠોકાણો ને હજુ કે વાંકા નહીં વળેગા.
હવે ડિસ્કો દેખાડો હજુ એકવાર ઉપર ચડી.
ચાલો દેખાડી દેવી.
મન તો હજુ પાછું જ ન પડતું.
પાછું ન બોલ.
અરે હજી લાકડા કાપવા જવાનું છે અંદરના.
આ તે એકદમ ડિસ્કો દેખાડીને જઈ ગયો.
હા ચાલો, તાકા જેવો દેખાડું.
હરખે હરખો દેખાડજે, દેખાડજે.
હાલ ના રે આમ હાલ.
ઉભો થા, ઉભો થા,
આ ટેકો કઈ ગયો.
દેખાડે ડિસ્કો દેખાડે. માઇન્ડ હાલો આમ જવાનું. તારો બાપ ભાન ભૂલી ગયો. આમ નહીં, આમ જવાનું.
આમ
હજુ તો છેડા તો છેડા તો હાલે. દે ને હજુ જીગાઈને એક થોઈક ને થોઈક હજી થોઈક
આ ફોન દે. હા ફોન દે.
ટેકો રાખવો પડશે આનો. એ હાલે ભાઈ પુષ્પા, બતાઈ દે તારો ડિસ્કો બતાઈ દે ને તું ગાયા ગા પીછંદર ના લાકડા કાપવા વઈ જા.
બાપા,
આયા ચાલો બતાઈ દે હાલ.
ગાયા ગાઓ ઉતાર રાખજે જેમ બને. હા અરે ભાઈ હેઠું રાખ ભાઈ, હેઠું રાખ.
હા
એ ખેલ જવા દે બધો. હાલે આ તારો કુવાડો હાલ અને નીકળ. હાલ લાકડા લેવા વઈ જાય તું ભાઈ. હાલ વાંકા ને ઓળેગા વાળા તોય સુધરો જ નહીં, તોય વાંકો વાંકો જ જાય.
એ ટાળી ગયેલા, આ શું ટાળી ગયેલો ના હું ખંભે નાખ્યું હે?
પુષ્પરાજ વાંકા નહીં વળેગા સાલા. ઓય બાપલ્યા, મારા બટા બધા ગોબાય.
વાંકાની દીકરી.
પેલા ઓલા બે ગોબાયો, તું ગોબાય.
અને હું કાળું સકમું પાડ્યું હે?
એ ઓલા બે પણ ઘૂસતાઈ નાખ્યો મને હારી પેટનો ખાલી એમ કોઈ દીધો તો માવા હાટું થઈને. ઈ કે વાંકા નહીં વળે મારે વાંકો વળવું પડ્યું, માવા હાટું થઈને.
અને હું
માવા થોડોક જવા દેવાય.
એની હાટું વળવું પડે
હા તો પછી આ તંદરનું લાકડું છે, તંદરનું લાકડું પહેલી વાર ઓર્ડર આવ્યો ને.
હે?
હા તો
પણ આ ચંદન ચયા તને એંગલ થી લાગે છે આ હરગવો છે તો.
હું વાત કરે છો? એટલે ઓલા વારી વાળા આયા તો બધા એમ કે ને, મેં કીધું પોલીસ વાળા લાગે ઓલા પુષ્પમાં આવે એમ.
હા
તઈ તો હાકલા મારતા હતા, હું તો વાઈટ ઠેકીને ભાગ્યો પછી તો.
હારું હાલે જવા દે.
દાવ દાવ દાવ.
આમ સીધો હાલ તો કઈ વાંધો
ના ના, એટલે વાઈટ ઠેકીને તે થઈ ગયું.
એવું છે.
तेरी झलक शर्फी श्रीवल्ली
કાં હોતી
હા
શું કરે હે બેઠો બેઠો?
કઈ નહીં.
બોલો, એમ પણ નીકળો તો પુષ્પા ભાવ વાળો.
હા એટલે એ તો સટકી ગયું લાગે એનું.
એટલે સટકી ગયું મને એવું લાગે, કારણ કે હતું નિશાન બિશાન એક એક કાળું સકામું પડી ગયું હતું ને.
હા કહેતો તો ગોબા પાડી દીધા.
જીબો હે દેવો આજે ખરેખર નો લોંદાયો.
તમે જ પાડી દીધા ગોબા?
આ અહીંયા આવ્યો તો ને લોંદાઈ નાખ્યો ખરેખર નો આડન ઢેડ.
હા પણ એ ચમ આજ પુષ્પાના વેમમાં ગીરી ગયો હે?
એટલે એ ઓલું ફિલ્મ નીકળ્યું હે ને મગજમાં સડી ગયું હોય છે ને, કાં તો એકાદ બે કોથળી વધારે હટી ગયો હોય તો જ તે
એવું કઈ કહીશે.
હવે તો પી ગયો એવું લાગે.
હે ને, એવું દેશે કઈ.
પણ હારો ચંદન એમાં કોકનો હરખો ઢોક નાખે હે.
હે અરે બોલાઈ નીકળો તો
હા હરખો લઈને નીકળ્યો.
અહીંયા શું કેવું હોય મારે?
એમાં જેનો કે સોળું ચંદન.
ધોળું ચંદન એટલે એ ધોળા ચંદન ના કોકના ખરક હોય ને કે રવા દીજે.
હા ધોળું ચંદન કે એ તો રહી ગયો. ઓલે થોડી વાળી વાટ થઈ ગઈ છે ને ઓલા ખેતર વાળા લાલ કરી નાખે તેને,
હા એવું આમ તો ઠેડો જ નહીં જો હાલે હાવ
એમાં ઠળું હાલતું હોય છે.
એવું એમ.
એટલે આ પાછું આમ થી આવ્યું.
એટલે
આમ છે હાલો હવે.
એ અહીંયા જો.
આ બાજુ આવી તો આ શું હે લ્યા, ત્યાં માથે શું હે?
ચંદન ચંદન વ્હાઈટ ચંદન.
વાઈટ ચંદન હે?
હા
આ જોવા દે તો.
અલ્યા આમ રે આલ્યો.
એ આ તારો હરગવો છે, કોકના હરગવા તો રવા દીજે.
ઓય બાપા, તમાર બાપ બાપ પુષ્પની ઇજ્જત તો કરો કઈક.
પુષ્પા ઇજ્જત ની ક્યાં કરે, ઇજ્જત ની કરે હે પુષ્પા ની.
ઓય બાપા,
એટલે તું ઇજ્જત આપ થોડીક થોડીક ઇજ્જત આપી ને. આ બાજુ લાય, આ બાજુ લાય.
આ બાજુ આ બાજુ લાઈ ફરીને આ બાજુ લાઈ.
આ ધોળું ચંદન ક્યાંથી પાછું ખેંચ્યું બીજું?
એટલે ઈ તો આમ ઉઠે બાભણની સીમમાં ગયો તો.
એટલે ઈ હરખો ઠોક લાયો તું પાછો.
એટલે બાપા અહીંયા કોઈ વ્હાઈટ ચંદન વાવતું જ નથી
એ આયા થોડું વ્હાઈટ ચંદન કોઈ વાવે
અને ક્યાં તું ગયો તો આ લેવા?
બાભણની સીમમાં તો.
બામભણની સીમમાં ગયો તો એક થોઈ કોઈ નાને ઠીકો.
એને આમ કરીને દે દે.
ઓય બાપા, ઓય બાપા, ઓય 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 બાપા, લ્યા
હાલ નીકળ નીકળ. આ તાર ચંદન ના લાકડા લેતો જા.
વાંકા નહીં વળે કા સાલા.
એટલે આના થઈ વાંકું વળવું નથી ના પાડે.
અલે આ તાર લાકડા લેતો જા સંદર નાલ ઉપર.
આ ચંદન ઉપાડ.
પી ગયો લાગે.
એસે કઈ કેવું જ છે.
ઓય બાપા, માર બટુ મને એમ કે ચંદન બંદન છે,
હજુ પાછું એમ કે પુષ્પની કે ઇજ્જત કરો. હાલ લેતો થાય ઇજ્જત વાળા હાલ
થોડીક તો કરો તમાર બાપ.
ઉભો. આવવાનો વેસ ગયો નથી, ઇજ્જત નહીં કરે છે. આવા નવા હે કોથળિયા. તારે શું કેવું બીજું?
સાચું સાચું.
કેટલા છે આવા આપણા બોટાદમાં?
તમે બે અને ત્રણ.
એને બે તો હારા હી.
અમારી તે એવમ ગણતરી કરી, અમારી એવમ ત્યાં ગણતરી કરી
તમે એમાં ક્યાં જાઓ એવા હો?
તું ક્યાં જાય એવો?
હું એવો જ છું.
એવો જ છું તો હું તને એમ જ કહું, હોય એવું ન કે ને રાખો હોય તો રાખવી ને દેતા લે.
હોય એવું ન કહેવાય હાવ. માર્કેટમાં થોડીક મારી રાખો. લે આ તારે.
લે એટલે આ
એટલે આ વળી આવ્યો.
આ પાછું ક્યાં ઉપર લાયો?
કોનું પાછું લઈને આવ્યો?
આ સગન બાબાની વાડીમાં તું ઈ ચંદન છે.
એટલે હું સંદર
આ લાય અંદર પાછો અંદર આમ આમ
એટલે આ બાજુ લાવો, પાછો લાવો આ બાજુ.
એ બાજુ લઈ જાઓ, પાછો લઈ જાઓ તો.
આમ હાલ આમ હાલ તું હાલ.
વાંકા નહીં વળેગા સાલા.
ભલે વાંકા ન વળે
હવે
એટલે આને
આને આ
એને વાંકો ને એને સીધો રાખીને હબાબાવો.
હરગવા લઈને આવે બોટાદમાં.
અરે કોણ કાપી આવે?
આ ઓલામને વાડીના હરગો પાછો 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 ઠોકલાયો. ઓય બાપા, ખબર?
દે આને, દે.
ઓય બાપા, ઓય બાપા.
ઉભા.
હું હવરો સવારો છે તું ભલા મને જીગા.
હમણાં એટલે આને બીજો
અવળો ને હવળો ઢોકો મોં ટળી જાય તો.
હાથ ભરાય.
હા, ક્યાં નહીં વળે કે
હજી બી પુષ્પાનું એમમાં, પુષ્પાનું એમમાં.
એટલે ના કે નહીં
પુષ્પાને મગજમાં સડી ગયો હે ને.
મારા બટા થોડી ઇજ્જત નથી કરતા, બોલો ચેવા મારા. આ તો ગામમાં કોઈ નથી, તું પુષ્પા બન્યો તો મારા બટા ગુસ્તાવા મીડ્યા હે બધા.
ઉભા.
પુષ્પ પુષ્પાનો થાય પાછો.
ઓય,
મેં તો પી ગયો હો આ તો
આવા આવા
એ માર
આ નક્કી.
હાલો હાલો ઉભા.
કુવાડ જ લાવો, આ કુવાડ લાવો. મારા બાપો મારશે ડોહો.
અને હવે કોઈ વાડીએમ નતો તો ચંદન કાપવા.
હા, આની વેચી લાવો ને બાપા.
આ નક્કી હરગો વેચ દેવાનો.
અરે કોણ લઈને આવે કે ચંદન
અમે તો બોટાદમાં છે હરગવા નહીં રહેવા દે આમને.
આ પહેલી વાર ઓર્ડર આવ્યો, મેં કીધું હશે હરે કોને એવડા સુંદર છે.
તને ઓર્ડર દેવા વાળું છે કોણ?
એ બધું ન કહેવાનું હોય હો પાછું.
હાલ હાલ.
તો ભલે, બાકી આમ જો હું હક્કે નહીં વળે સાલા.
પકડજો એને.
નીકળ નીકળ.
આ લોટી કેમ આમ હાલ્યો આવે?
પેલા લોટે
હા,
તો તું કેમ આમ થયડો હાલે?
આમ તો
ઝુકેગા નહીં શાલા.
એટલે તને ઓલો વળગે નહીં ગયો ને?
એની વાયા દોડી નતો ગયો હું.
હા તે
થોડોક વા આવે ને મને.
છે.
એટલે મૂકી આવ્યો એને
એ એટલામાં જ્યાં હરગવા હતા ને એની આગળ વટાડી આવ્યો.
હા છે.
મારા બટો એની વાડીએ પડી ગયો ને ટમાટો હા પાછો મળ્યો.
હં તારી હમુ
હા, પછી મારી ફાટી હું ભાગ્યો.
તારી ફાટે હિમ ને. હું ભલા મનસો તમને કેવું,
ભાઈ આજ ફૂલ પુષ્પાના વેમમાં હી.
લોટે આવવાનો પાછો.
એના વધારે મગજમાં ગરી ગયું પુષ્પા એટલે.
ઓલા ઘડીક નહીં કરે ને પુષ્પામાં પહેલી એન્ટ્રી પે બબાલ નહીં કરતા, ઉસની દૂસરી એન્ટ્રી પે બબાલ કરતા હે. ખબર ડાયલોગ આવે હે
હા તે ઈ તો થાય છે, તો જોયું જાય છે. હું લેવા તું મૂંઝે જાય ભલા માણસ.
એવું?
હા
હા, આમ તો એની કઈ થાય એવું છે નહીં.
થાય એવું છે નહીં. પી ગયો છે નાખશું બે આપડે.
એ વાત તારી હાચી.
મને તો લાગતું તું પી ગયો એવું જ લાગતું તું ને જોવામાં.
પીને પુષ્પાના વેમમાં ગીરી ગયો તું.
હા
એટલે આમ આવ્યો હોય
આવ્યું પાછું. પણ હા,
એટલે આ લોટી પુષ્પા આવ્યો હતો
પણ હમણાં ત્યાં આવો હાલતો હતો, અત્યારે તો આડો અવળો હાલે હે.
થોડો કુવાડો રાખીને આવ્યો.
તો વાળો હવરો રાખ્યો છે.
अरे देसी पुष्पा गया और ये इंग्लिश वाला आ गया।
અહીંયા જો,
बोलिए जी,
આ શું છે બધું? આ બધું શું છે?
आप क्या बोलता है? खंबा खंबा और तूने मारा क्यों मेरे को? अरे अरे तू बाबा तू गिरना मत, मारता क्यों रे?
હે
એ બાપા
ચાલો
ए, बैठ जा बैठ जा, हिलने का नहीं।
ચાલો.
આ વલ્લભી, વલ્લભી.
और तत्काल।
બોલાવે. મારો વાંક
अरे पुष्पा भाव को अभी बहुत ठोका था ना तुम तीनों ने, अब पुष्पा भाव की एंट्री आई। मस्ती में नहीं मारता था या गोबा पड़ दिया, गोबा गोबा ई गोबा ना उपड़े, ई गोबा હવે હું ઉપાડી.
તમે ખબર પડતા આવડે, લાવો પાડો.
તમે જાઓ ગોબા ઉપાડી. ઓલું ટટડિયું ખાઈ ગયું, ઓલું ટટડિયું, ઓલું ચીગલું ચીગલું, ઓલું ચીગલું ચીગલું બોલ, હાથ પર હાથ પર.
આ જીગા.